ગુંદાલાના અકસ્માતે મૃત્યુ પામેલા પાંચ લોકોના પરિવારોને ગુજરાત સરકાર દ્વારા વીસ લાખ રૂપિયાની સહાય મંજૂરી પત્રો ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવેના હસ્તે આપવામાં આવ્યા. મુન્દ્રા તાલુકાના ગુંદાલા ગામે બે હજાર બાવીસમાં નર્મદા કેનાલમાં નહાવા પડેલા શ્રમજીવી પરિવારના પાંચ લોકોના અકસ્માતે મૃત્યુ નીપજ્યા હતા. મૃતકોમાં રસીલાબેન દામજી સથવારા, કલ્યાણ દામજી સથવારા, હીરાબેન કલ્યાણ સથવારા, સવિતાબેન રાજુ સથવારા, રાજુ ખીમા સથવારા એમ પાંચ વ્યક્તિ મૃત્યુ પામી હતી. તેમના પરિવારોને ન પૂરી શકાય તેવી ખોટ પડી હતી, પણ તેમના બાળકોના ભવિષ્યને ધ્યાનમાં રાખી ગુજરાત સરકારે વીસ લાખ રૂપિયા પાસ કરી તેમના પરિવારના ખાતામાં આરટીજીએસ મારફતે જમા કરાવ્યા હતા, જેના હુકમો આજે મુન્દ્રા તાલુકા પંચાયત કચેરી ખાતે ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવેના હસ્તે તેમના પરિવારોને અર્પણ કરાયા હતા. ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે પ્રથમ મૃતકોને શ્રદ્ધાંજલિ આપી અને જણાવ્યું કે આ પરિવારને જે ખોટ પડી છે તે આપણે પૂરી તો ન શકીએ, પણ તેમના બાળકો માટે ગુજરાત સરકારે જે દરેક પરિવારને ચાર ચાર લાખની સહાય એટલે કુલ વીસ લાખ રૂપિયા મંજૂર કરી સીધા તેમના ખાતામાં જમા કરાવી રાહત આપવાની કોશિશ કરેલ છે. આ અવસરે તાલુકા પંચાયત પ્રમુખ મહિપતસિંહ જાડેજા, ઉપપ્રમુખ સોમાભાઈ રબારી, કારોબારી ચેરમેન યુવરાજસિંહ જાડેજા, ગુંદાલા તલાટી કોમલબેન આરાહીર, જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિના ચેરમેન વિરમભાઈ ગઢવી, તાલુકા ભાજપ મહામંત્રી રવાભાઈ આહિર, પ્રદુમનસિંહ જાડેજા, અનિરુદ્ધસિંહ જાડેજા, હરેન્દ્રસિંહ જાડેજા, ચેતન ચાવડા, તાલુકા વિકાસ અધિકારી જી એચ પટેલ, રતનભાઈ ગઢવી સહિત ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન આસિસ્ટન્ટ ટીડીઓ ભરતસિંહ ગોહિલ તથા આભારવિધિ દેવી પૂજક સમાજના રમેશ કુંવરિયાએ કરી હતી. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, news eleven Gujarat, Mundra, Kutch.
ચૌદ અગિયાર બે હજાર બાવીસનો એ સમય હતો. તે વખતે હું ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે વિધાનસભાની ચૂંટણીના પ્રવાસમાં ભોરારા ગામે હતો અને સાંજના સમયે લગભગ છ સાડા છના સમયે ભોરારા ગામે એવા સમાચાર આવ્યા કે ભાઈ, ગુંદાલા પાસે નર્મદાની કેનાલની અંદર એક બે યુવાનિયા પડી ગયા છે અને ત્યાં અઘટિત ઘટના ઘટી છે એવા સમાચાર મળ્યા. એટલે તરત જ તે વખતે અમે પ્રચાર કાર્યક્રમને છોડી દીધું હતું. પ્રચાર કાર્ય છોડી દીધું, ચૂંટણીનું કામ છોડી દીધું અને માનવતાના નાતે ભારતીય જનતા પાર્ટીની સમગ્ર ટીમ તાલુકા પંચાયતની ચૂંટાયેલી ટીમ, ભારતીય જનતા પાર્ટીના તાલુકાના સંગઠનના સમગ્ર પદાધિકારીઓ કે જે બધા અમે ચૂંટણી પ્રવાસમાં હતા એ અને અત્યારે જે સૌ સાથે બેઠેલા છે સૌ કોઈ મિત્રો, અમે ત્યાં પહોંચ્યા અને ત્યાં પહોંચીને અમારાથી આગળ રાણીબેન ચેતન આહિર અમારા ગત પ્રમુખ હતા તાલુકા પંચાયતના, તે વખતના તત્કાલીન પ્રમુખ હતા, એમના પતિ ભાઈ શ્રી ચેતનભાઈ જે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા છે, એ પોતે એ કેનાલની અંદર ઉતરીને મૃતદેહોની શોધખોળ કરતા હતા. મોડી રાત સુધી મૃતદેહોની શોધખોળ કરીને ભાજપના કાર્યકર્તાઓએ ત્યાંથી બધાના મૃતદેહો, પાંચ લોકોના મૃત્યુ થયા હતા, જેની અંદર દામજી અમથુ સથવારાનો પરિવાર અને ખીમા જીવા દાતણિયાનો પરિવાર, એના બે જણા અને દામજીભાઈના પરિવારના ત્રણ જણા, આમ ટોટલ પાંચ લોકો મૃત્યુ પામ્યા હતા. આ પાંચેય લોકો જ્યારે મૃત્યુ પામ્યા અને એમના આક્રંદના વિલાપને જોઈને ત્યારે એવું લાગ્યું કે આ જરૂરિયાતમંદ પરિવાર ત્યાં, મેં કીધું ત્યાં કેમ ગયા હતા? તો કે આજુબાજુના ખેતરોમાં ખેતી કરતા હતા અને નાહવા માટે અને પાણી માટે કેનાલમાં ઉતરતા પગ લપસ્યો, એકને બચાવવા બીજા ગયા, બીજાને બચાવવા ત્રીજા ગયા, એમ કરતા આ ઘટના ઘટી ગઈ છે. ત્યારે સહજ રીતે અનુકંપા થાય એટલે સરકારની અંદર રજૂઆત કરી. ગુજરાત રાજ્યના સંવેદનશીલ અને દયાળુ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને દેશના વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબની ડબલ એન્જિનની સરકારે ખાસ કિસ્સામાં મંજૂર આપ્યું છે. એમાં સૌ ભારતીય જનતા પાર્ટીના સંગઠનના લોકો, અમારા સાંસદ શ્રી વિનોદભાઈ, સૌ કોઈ લોકોએ ભલામણો કરીને આ મૃતક જનાર પરિવારને બીજું તો કંઈ નથી આપી શકતા, પણ એના બાળકો ક્યાંય ભણવામાં ઉપયોગી થઈ શકે એવી ધનરાશિ, એટલે કે ચાર ચાર લાખ રૂપિયા જેવી રકમ, માતબર રકમ એ પરિવારને મળશે. એટલે આજે વીસ લાખ રૂપિયા સીધા આરટીજીએસથી એમના ખાતામાં જાય એનો હુકમ અમે અહીંથી વિતરિત કર્યો છે અને એ પરિવાર પ્રત્યે સંવેદના વ્યક્ત કરી છે કે ભગવાન એમના આત્માને શાંતિ અર્પે, એની ખોટ કદી પુરાવાની નથી, પણ એના બાળકો, એનો પરિવાર આગળ વધે એના માટે જે ગુજરાત સરકારે સહાય આપી છે એની ગુજરાત સરકારનો ધન્યવાદ માન્યો છે. અને આ જ દેખાડે છે કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને ભારતીય જનતા પાર્ટીની વિચારધારા જ્યાં જરૂરિયાત હોય, જ્યાં કમ વહાં હમના ભાવ સાથે ત્યાં હાજર રહેતી હતી, એનો આજે આ કાર્યક્રમ હતો.
મારું નામ મારું નામ રમેશભાઈ મગનભાઈ કુંવરિયા છે. વિરાટ વિચરતી વિમુક્ત સંઘ ગુજરાત પ્રદેશનો પ્રમુખ છું ને કચ્છ દેવી પૂજક સમાજનો પ્રેસિડેન્ટ પ્રમુખ છું.
આજે તો સૌ પ્રથમ તો જ્યારે આ બનાવ બન્યો હતો ત્યારે વિધાનસભાનું ચૂંટણી ઇલેક્શન ચાલુ હતું અને આ દરમિયાન જે દુઃખદ ઘટના ઘટી ત્યારે અચાનક જ્યારે ખબર પડી કે ચાલુ ટર્મની અંદર ચૂંટણી ચાલુમાં અનિરુદ્ધભાઈ દવેને ખબર પડી કે મારા ચૂંટણી પ્રચારમાં કરતાં પણ વિશેષ મારી ફરજ બને છે કે આ દુઃખદ ઘટના ઘટી છે તે લોકોને ન્યાય આપવા માટે ત્યાં મને જવું પડે, એટલે તેમનો પ્રચાર અધવચ્ચે મૂકી કરીને અનિરુદ્ધભાઈ દવે સાહેબ અને તેમજ ગુંદાલાની પૂરી ટીમ અને હું પૂરા ગુંદાલાનો આભાર માનું છું ત્યાંના વતનીઓનો કે રાત દિવસ એક થઈ પાણીમાં ઢુમકા મારી કરીને, આમ જેમ ચેતનભાઈ ત્યાંના ત્યારે તે વખતના પ્રમુખ હતા ત્યારે પણ તેમને પાણીના ઊંડા પાણીના વહેણમાં જઈ કરીને આ લાશો કાઢવાની જે જહેમત કરી છે તે બદલ તેમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને આજ જ્યારે સહાય મુખ્યમંત્રી સાહેબે જ્યારે જાહેર કરી કે આ દુઃખદ ઘટના ઘટી છે એની ખોટ તો ક્યારે નહીં પૂરી શકાય, પણ તેમના નાના નાના ભૂલકાઓ છે જે માવતર વગરના થઈ ગયા છે, અત્યારે એમના દાદા દાદી તેમને સાચવે છે, આવા નાના બાળકોને ન્યાય મળે એ હેતુથી કરીને તેમને એક વ્યક્તિ દીઠ ચાર લાખની સહાય જાહેર કરી છે. તો હું ભારતીય જનતા પાર્ટી અને આપણા ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો પણ મારા સમાજ વતી અને મારા વતી હું એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
હું ત્યારે છસરા ગામનો સરપંચ હતો અને ગુંદાલા મારા બાજુનો જ ગામ હતો અને મારા વાઈફ તાલુકા પંચાયત પ્રેસિડેન્ટ હતા, એટલે સ્વાભાવિક મારી જવાબદારી બનતી હતી કે કોઈ પણ ડૂબતા વ્યક્તિને મદદ કરવાની. અમારા પ્રયત્નો એવા જ હતા કે જે ડૂબતા વ્યક્તિઓને જલ્દીથી જલ્દી બહાર કાઢી અને જેટલાનો જીવ બચાવી શકાય. અને એનામાંથી બે વ્યક્તિઓ જે પહેલાં બહાર કાઢ્યા એના ત્યાં શ્વાસ ચાલુ હતા, પણ હોસ્પિટલમાં પહોંચ્યા ત્યારે એને ડૉક્ટર દ્વારા મૃત જાહેર કરવામાં આવ્યા હતા. અને બાકીના જે ત્રણ પાછળ રહી ગયા હતા એને બહુ ઊંડા પાણીમાં ઉતરી ગયા હતા. અમે ઘણી મહેનત કરી અને આખી સર ટીમે મહેનત કરીને બહાર કાઢ્યા, પણ એ મૃત ત્યારે જ એના શ્વાસ બંધ થઈ ગયા હતા. તો પછી એમને હોસ્પિટલ લઈ આવ્યા અને પછી એમના સમાજ દ્વારા એમને અંતિમ વિધિ કરવામાં આવી. એ દરમિયાન ચૂંટણી પ્રચાર પણ ચાલુ હતો, વિધાનસભાનો ચૂંટણી પ્રચાર ચાલુ હતો. ધારાસભ્ય શ્રી ચૂંટણી પ્રવાસમાં ભોરારા ગામે હતા, એમને જાણ થતાં આખી તાલુકાની અને સંગઠનની ટીમ ત્યાં હાજર થઈ અને બહુ ખૂબ મદદ કરી. અને એના આ લોકોને જે મરણ જનાર છે એમની ખોટ ક્યારે નહીં પૂરી શકાય, પણ એના બાળકોને ભણવામાં કે આર્થિક રીતે મદદ મળે એના માટે આ જે સહાય મંજૂર કરવામાં આવી છે એક વ્યક્તિ દીઠ ચાર લાખ રૂપિયા, એના માટે ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારને મુખ્યમંત્રી રાહત ફંડમાંથી જે પણ યોગદાન આપ્યું એ બદલ આપણે એમનો આભાર માનીએ છીએ. અનિરુદ્ધભાઈ દવે આપણા ધારાસભ્ય અને વિનોદભાઈ ચાવડા આપણા સંસદ સભ્ય, એ લોકોએ પણ ખૂબ મદદ કરી, વહીવટીતંત્રએ પણ ખૂબ પોઝિટિવ રહી અને આ કેસમાં વિશેષ સહાય કરાવી છે, તો એનો પણ ખૂબ ખૂબ આભાર.
सुरेश, रमेश,
जी सर।
एक काम ढंग से नहीं होता, ऊपर से काम का प्रेशर है। फैन चालू करो।
जी सर। जी सर।
हम्म। अरे फैन फास्ट करो।
जी सर। जी सर। जी सर।
इस गर्मी का कोई सोल्यूशन कर, नहीं तो आज अपना लास्ट डे फाइनल है।
सर ठंडा।
आज का काम खत्म, तुम दोनों को छुट्टी।
यस।
यस नहीं, yes soft drinks.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।